ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સાડા નવ વાગે. આજની દિવસની શરૂઆત થઈ જાય છે. આજે જવાનું છે બહાર, એટલે કામ કરવાનું બધું કરી લીધું છે. હવે પોતું એકલું બાકી છે, ફટફટ પોતું કરી અને મારા દક્ષિણ જવાનું છે આજે બહાર. જો જવાનું છે તો એ આગળ તમે જોતા રહેજો, અમે ચો ચો જઈએ છીએ, શું શું કરીએ છીએ. વિડીયોને સ્કીપ ના કરતા, બધા જોતા રહેજો અને અમે શું શું કરીએ છીએ મૂન દક્ષુ બે એ તમે જોતા રહેજો. ચલો, થોડી વાર રહીને મળીએ. અમે આવી ગયા છીએ અમારા પિયર. બહુ મહિને નહીં દક્ષુ?
ઝુલાસણ.
કેટલા બધા મહિને આવી ગયો ઝુલાસણ, ખાસા મહિને આવ્યા અમે. ચલો, અંદર પ્રવેશી જઈએ. હવે પિયરની એન્ટ્રી લઈ લીધી છે હવે. અમારા ભાઈનું ઘર આવી ગયું. અમારા ભાઈનું ઘર. આ સાસનો બાટલો મારા માટે ભર્યો છે જો. અને પેલા મારા ભાઈ બેઠે. અને આ બાર ઓટલો ને એવું બધું, વાસણ ને એવું બધું, વાસણ ઘસીને મૂકે. જો તો અમે કેસરિયાનું તૈયારીઓ કરવા માંડે. કેસરિયાવાળાની કેસરિયાની તૈયારીઓ થવા માંડી છે આખી બધી ઠેઠ ઊંધી. કેસરિયા ગમે એમ ગરબા ગો બધા. કેસરિયામાં તૈયારીઓ થવા માંડી છે કેસરિયાની. દક્ષુભાઈ હવે તૈયાર થઈ જાય. હેડો દક્ષુભાઈ, ઘેર ગાંધીનગર તો પહોંચી જાવ ઘરે. હા દક્ષુ, ગરમીના તો ચેવા થઈ ગયા તમે, કાળા કાળા લાગો.